હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો? મજામાં? આપણા બ્લોગ જોતા હોય મજામાં. મસ્ત મજાનું સવાર પડી ગયું છે અને આપણે આ સવાર સવારમાં બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે, એટલે આપણે રેગ્યુલર બ્લોગ બનાવવાના છે હવે. તો કાંઈ નહીં, હાલો તમને બહારનો વ્યૂ દેખાય તો એ બાને લાઈક કરી નાખો.
अरे कहना क्या चाहते हो?
તો હાલો બહારનો વ્યૂ દેખાડી દો તમને. તો બહારનો વ્યૂ કંઈક આવો આવે છે. પહેલાં તો ચકલાના માળા તમને દેખાડી દો. ચકલા આપણો અવાજ નહીં આવવા દે. તો કાંઈ નહીં, હાલો આપણે જમી લઈએ પછી જઈએ કામે. તો આપણે હાલો, આને તમે શું કહો છો કોમેન્ટ કરી નાખજો. ને આના કહેવાય છે કંટોલા. લોકોને હોય ખબર, પણ બહારના લોકોને નહીં ખબર હોય તો કાંઈ નહીં, હાલો એ મને સબસ્ક્રાઈબ કરી નાખો.
कौन है ये लोग? कहां से आते हैं ये?
પછી જોઈએ આપણે લાટ બધા મકોડા. આને શું કહેવાય કોમેન્ટ કરી દેજો જરૂરથી જરૂર. તમારો ભાઈ આવી ગયો છે જમવાનું. તમારા ભાઈને શું ચડ્યું તમે કોમેન્ટ કરી દેજો. તો આપણે હવે બદલાઈ લઈએ કપડાં, પછી જવાનું છે આપણે ફરવા. ફરવા તો ક્યાં જવાનું હોય તમને તો ખબર જ હશે. મારે કાંઈ રેગ્યુલરલી ફરવા તો જવાનું જ હોય. તો હાલો આપણે પહેલાં કપડાં બદલાઈ લઈએ પછી તમને મળીએ પાછા. તો તમારા ભાઈ કપડાં બદલાઈ લીધા છે. તમારો ભાઈ કેવો લાગે? રૂપાળો લાગે છે ને? આજે જ હું આવ્યો કેટલા દિવસે.
मस्त जोक मारा रे, या हस रे हलकट हस।
તો કાંઈ નહીં, હાલો આપણે જાજી વાત નથી કરવાની, કોઈને કહેતા નહીં હો તમે આ વાત. તો હાલો આપણે જાજી કાંઈ વાત નથી કરવાની, આપણે જઈએ આપણે ફરવા. આપણે પોગી ગયા છીએ કામે ને કામેની સાથે કાંટો કરવા મળ્યા. તો ગાડી સડે છે ને હું અહીંયા આવી ગયો છું કાંટા પાસે કાંટો કરવા. તો આનો વજન કેટલો છે તમને દેખાડું. આનો વજન નોર્મલી આવશે પાંત્રીસથી ત્રીસ પાંત્રીસ, જો ત્રીસ ટન જેટલો આવ્યો છે, ત્રીસ અઠ્યાવીસ પાંત્રીસ, પહેલાં કેટલો છે પાંત્રીસ ને આજુબાજુ આવે. ચૌદ વ્હીલની ગાડી હોય એટલે એટલું વજન આવે અમને અંદાજ જ હોય. તો હાલો આપણે કાંટો કરી લઈએ પહેલાં.
અહીંયા તળાવ પણ ભરાઈ ગયું છે ને અહીંયા પણ મગરમચ્છ પણ જોવા મળે છે, પણ કોક દી જોવા મળે છે. તમારે પણ જોવા હોય તો આવી જજો લાઈવ. પછી મને જોવા મળી એક વસ્તુ, એ તમને પણ દેખાતી હશે. આ ટ્રેક્ટરમાં બરફ છે, પણ એસીના ધવાડા નીકળતા એવું લાગે છે તમને, બરફનું એવું જ હોય છે. ને આના કોલ્ડ રૂમમાં જાવ તો એટલે આપણે પાંચ મિનિટમાં પણ જામી શકીએ એટલું માઇનસ ડિગ્રીમાં તાપમાન હોય છે. તમને લાગતું હશે કે આને કેમ ખબર, પણ અહીંયા તમારે કારખાનું છે એટલે હું તમને કહું છું. આપણે અહીંયા આવી ગયા છીએ ને આમ જો હું તમને એક વસ્તુ દેખાડું. આ કૂતરો શું કરી રહ્યો છે? કૂતરો શું કરે? કાંઈ નથી કરી રહ્યો. ને આ તમને આમ વ્યૂ તો અહીંયા જ આવે છે. જો આ વ્યૂ કેમ છે, ચેક કરો, ચેક કરો ગાઈસ. તો અમે જાંબુડા ભર્યા છે સમ. આ અમારી ભાષામાં જાંબુડા છે, જાંબુડા તો નથી પણ નારિયેળ છે. તમને લાગે તમારો ભાઈ ગાંડા જ કાઢતો હોય તો ગાંડા કાઢે તમારા માટે, હસાવવા માટે કાઢે છે. તો કાંઈ નહીં, આપણે ઘડી કાંઈ બેઠશું ને પછી જઈએ પાછા કામ ઉપર. એટલે કામ ઉપર જ છે, પણ અહીંયા ઘડીક ઊભો છું તો કાંઈ નહીં, આપણે આ પાંદડું ખવડાવતું જ હોય. હેલો યુટ્યુબ ફેમિલી, તો અટાણે વાગી ગયા છે, કેટલા વાગ્યા હશે તમને અંધારા જેવું લાગતું હશે. તો અટાણે વાગ્યા છે ચાર ને તમને આમ વ્યૂ કેવો દેખાય છે, અંધારા જેવું દેખાય છે અટાણે. ને ફૂલ વરસાદ એટલે આથમી ગયો છે વરસાદને, આવે એવું લાગે છે. તો કેટલા દિવસથી વરસાદ નથી આવ્યો, તો આવી જાય તો સારું. તો કાંઈ નહીં, આ જો તમે વ્યૂ જોઈ લો, અંધારા જેવું જ લાગે છે. હા, આપણે લાગે કે આઠ આઠ નહીં પણ સાત તો વાગી ગયા એવું લાગે છે, ધુમ્મસ જેવું લાગે છે. ને આપણે હવે નીકળીએ ઘરે તો સારું. હવે વરસાદ નગર આવી જાય તો ઘરે એની પગી ગયું. ને આ તમે વ્યૂ ચેક કરો ખાલી. ઘણા દિવસથી એક ભાઈની કોમેન્ટ હતી કે ભાઈ તમે આ કપડાં એટલે આ કપડાં કેમ પહેરો છો? તો ભાઈ અમારે અહીંયા હું કામે આવું એટલે અહીંથી એટલે હું સાત સાત વાગે નહીં પણ આઠ સાડા આઠે આવું એટલે આ જ કપડાં પહેરવાનું. આપણે ઘરેથી પહેરીને બીજા કપડાં આવે એટલે એ બદલાવીને પછી આ પહેરી લેવાના, પછી આપણે ઘરે જવાનું હોય તો એ પાછા પાછા બદલાવી લેવાનું હોય. તો એવું હોય ને અહીંયા અમે પહેરવો જ પડે ફરજિયાત, ડ્રેસ તમારે પહેરવો જ પડે ને આ તમારે પહેરવાનો જ હોય. ને ટોપી એ તો હું પહેરું જ છું. તો કાંઈ નહીં, તો તમારા જવાબનો તમારો પ્રશ્નનો જવાબ હતો આ. ને તમે કોમેન્ટ કરો છો મને સારું લાગે છે, ગમે માણસ કોમેન્ટ ફેમિલી જ હોય એવું લાગે છે. તો કાંઈ નહીં, આવો જાઓ પ્યાર કરતા રહેજો તમારા ભાઈને. આપણે જવાનું છે મહાદેવના મંદિરે ને હું ચાર ઓપ્શન આપી દઉં.
ઓપ્શન તો નથી આપતો, તમે કોમેન્ટ કરી નાખજો. તમને સારું લાગે મહાદેવનું મંદિર ગમે હોય ત્યાંની કોમેન્ટ કરી નાખજો, તો આપણે ત્યાં જઈશું. આપણે બહાર જવાનું છે પણ ક્યાં જવાનું છે તમને તો નહીં ખબર હોય, પણ તમે કોમેન્ટ કરી નાખજો ક્યાં જવું તો મારે ત્યાં જવાનું છે. આપણે જ્યાંની આમ કોમેન્ટ હશે વધારે તો આપણે ત્યાં જઈશું ને આપણે જવાનું ફાઇનલ. તમે ખાલી કોમેન્ટ મને કરી દેજો ને નો કોમેન્ટ એટલે કાંઈક સારી કોમેન્ટ કરી નાખજો, આપણે ત્યાં જઈશું. તો આપણે ત્યાં જવાનું ફાઇનલ. તમે કયો ત્યાં જશો આપણે, તો કોમેન્ટ કરી નાખો જલ્દી, તો આપણે જઈ ઘરે નાખા. તો મારે તો જવાનું છે એક જગ્યાએ વિચાર્યું છે, ફાઇનલ ત્યાં જવાનું છે, પણ તમે કોમેન્ટ કરતા હશો તો ત્યાં પણ જઈ શકજો. તો આપણે તમે કોમેન્ટ કરી નાખજો, તો આપણે ત્યાં ઘરે જઈને મળીએ. તો કાંઈ નહીં, જાજી વાત નથી કરવી, તો આપણે હાલો ઘરે જઈને જ મળીએ, નકર પછી વરસાદ આવી જાય તો ખોટા પલ્લી જાવ, રેનકોટે નથી લાવ્યા, તો કાંઈ નહીં, હાલો ઘરે જઈને મળીએ. ઘરે પહોંચતાની સાથે આપણે ઘરે બનાવી દીધા હતા ગુંદી ગાંઠિયા, તો આપણે ગુંદી ગાંઠિયા ખાવા બેઠી ગયા. અને તમારે ખાવા હોય તો પણ ફ્રીમાં આવી આવો. આશા કરું તમને આજનો બ્લોગ ગમ્યો હોય તો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા બીજા બ્લોગમાં, તો બાય બાય, ટાટા. સબસ્ક્રાઈબ કરતા રહેજો.